Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું સાંજે કે સવારે વધેલા ભાતનો એવો ટેસ્ટી નાસ્તો કે આ જોયા પછી તમે હંમેશા ભાત વધારે બનાવશો અને ઘરે આટલી સરસ મજાની ટેસ્ટી રેસિપી બનાવ્યા પછી બજારમાંથી મોંઘી ખરીદીને ક્યારેય નહીં લાવો. સમોસા, કચોરી, ગોટાના સ્વાદને પાછળ રાખી દે તેવી મજાની સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે બે મોટા ચમચા ભરીને બેસન લઈશું. અહીંયા તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે આ બેસનની અંદર થોડું થોડું પાણી એડ કરીશું અને સરસ મજાનો ગોળ બનાવીને તૈયાર કરીશું. તો જરૂરિયાત મુજબ પાણી ઉમેરી અને વિસ્કરની મદદથી કરશો તો કોઈ લમ્સ કે ગાંઠા નહીં રહે. એકદમ સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી આપણે બનાવવાની છે. આ રીતે રિબન ટાઈપ એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીંયા જુઓ, ઘોળ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળની તૈયારી કરી લઈએ. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને એમાં ત્રણથી ચાર બાફેલા બટેકા એડ કરીશું. તો બટેકાને આપણે મેશ કરી લેવાના છે. તો જુઓ, આ રીતે આપણે બહુ મોટા ગાંઠા ન રહે એ રીતે મેશ કરી લેવાના છે. હવે હું અહીંયા એક લીલું મરચું એડ કરું છું. એ થોડું લાલ થઈ ગયું છે કલરમાં, પણ મોળું મરચું છે. અને એક નાનું લીલું મરચું જે થોડું તીખું છે એને પણ એડ કરી દઉં છું તીખાશ માટે. તો અહીંયા કલરફુલ બનાવવા માટે તમે દાડમના દાણા પણ યુઝ કરી શકો છો. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે અહીંયા એક ડુંગળીને મેં ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, મીડિયમ સાઇઝની ડુંગળીને, તો એને એડ કરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ડુંગળી વગર પણ આ રેસિપી ખૂબ જ સરસ બનશે. અહીંયા ઝીણી સમારેલી કોથમીર છે થોડી, એને એડ કરી દઉં છું. જ્યારે ખારી શીંગ એકદમ સરસ શેકાઈ ગયેલી હોય છે. અને હવે ઉમેરીશું આપણે એક વાટકી જેટલા મમરા. તો તમને થશે કે અહીંયા મમરાનું શું કામ છે? તો મિત્રો, મમરા છે એનાથી ખૂબ સરસ બાઇન્ડિંગ આવશે રેસિપીમાં. અને હવે આપણી પાસે જે વધેલો ભાત છે એને એડ કરીશું. તો અહીંયા ભાતને મેં ફ્રીજની અંદર ડબ્બાની અંદર પેક કરીને મૂકી રાખ્યો છે, જેથી કરીને ભાત છે એ જેવો આપણે રાંધીને તૈયાર કરેલો હોય એવો જ સરસ સ્મૂથ રહે છે, એટલે કે ભીનાશવાળો રહે છે. જો ભાતને આપણે કોઈ વાટકાની અંદર કાઢી અને ફ્રીજની અંદર એમને મૂકી દઈએ તો ઉપર ઉપરથી એ સૂકો થઈ જાય છે. અને આમેય ફ્રીજની અંદર મિત્રો હંમેશા વસ્તુ ઢાંકીને મૂકવી જોઈએ. તો આ ભાતને મેં ડબ્બાની અંદર ઢાંકી અને મૂકી દીધેલો છે, જેથી કરીને એના અંદરની જે ભીનાશ છે એ એમને એમ જળવાઈ રહેલી છે. તો હવે આપણે આ મિક્સિંગ બોલની અંદર ભાતને એડ કરી દઈએ. તીખાશ માટે મેં આના અંદર થોડું લીલું મરચું એડ કરેલું છે, પણ થોડું અમથું સ્પાઇસી બનાવવું હોય તો તમે ચીલી ફ્લેક્સ ઉમેરી શકો છો. તો અહીંયા તૈયાર કરેલો ગોળો છે એને આપણે ભાતની અંદર એડ કરી દઈએ. હવે આપણે મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા ભાતની અંદર મેં મીઠું નાખેલું હતું એટલે એ પ્રમાણમાં મેં મીઠું એડ કર્યું છે. તમે જો મોળા ભાત બનાવતા હો તો એ રીતે તમારે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર એડ કરીશું. ખૂબ સરસ કલર આવે છે હળદર એડ કરવાથી આમાં. અને અડધી ચમચી જેટલો અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો નાખવાથી રેસિપી એકદમ ટેસ્ટી બને છે. તો જો શક્ય હોય તો તમે ગરમ મસાલો સ્કીપ ન કરશો.
કેમ કે ગરમ મસાલો નાખવાથી જ એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે, બજારમાં જેવો મળે છે એવો જ. હા, તમે ગરમ મસાલાનું પ્રમાણ થોડું ઓછું કે વધારે કરી શકો છો. અને અડધી ચમચી જેટલો અહીંયા હું આમચૂર પાવડર ઉમેરું છું, એનાથી ખૂબ જ ટેસ્ટી અને ટેંગી સ્વાદ આવે છે, ચટપટો એકદમ. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો અહીંયા તમારે હાથની મદદથી મિક્સ કરવામાં વધારે સરળતા રહેશે, એકદમ ઝડપથી મિક્સ થઈ જશે. તો અહીંયા મિશ્રણ તૈયાર છે. આ રીતે આપણે એકદમ ઘટ્ટ મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી આ મિશ્રણને આપણે પાંચ મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ અને આજના નાસ્તા માટેની એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું, ડાખલા સહિતની કોથમીર લીધી છે મેં અહીંયા, કેમ કે કોથમીરના પાનનો ઉપયોગ કર્યા પછી એના ડાખલા છે એ વેસ્ટ જતા હોય છે અને ડાખલાની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે. તો જ્યારે પણ ચટણી બનાવીએ ત્યારે આવા કૂણા ડાખલા હોય એનો ઉપયોગ કરી લઈએ તો ચટણી પણ સ્વાદિષ્ટ બને છે અને પોષક તત્વો પણ જળવાઈ રહે છે. તો અહીંયા હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. હવે અહીંયા નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. આમચૂર પાવડર ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો બને છે. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, ચારથી પાંચ ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે મિશ્રણને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, આપણે જે બનાવ્યું હતું એના કરતાં પણ થોડું ઘાટું થઈ ગયું છે અને રેસિપી બનાવવા માટે આપણે આવા જ મિશ્રણની જરૂર પડશે. હવે અહીંયા હું બંને હાથમાં થોડું તેલ લગાવી દઉં છું અને બાઉલમાંથી આપણે થોડું મિશ્રણ લઈશું આ રીતે, અને આ રીતે પહેલાં ગોળ વાળી લેશું અને પછી જુઓ આ રીતે આપણે ટિક્કીનો શેપ આપી દેવાનો છે. તો ટિક્કી બનાવતી વખતે મિત્રો ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે વચ્ચે એકદમ પતલી ન થઈ જાય અને સાઈડો જાડી ન રહે, એકદમ સરસ બધી જ જગ્યાએ એક સરખી રહે એવી બનાવીને તૈયાર કરવાની છે. મિત્રો એકદમ સરળ છે અને એકદમ ઝડપથી બની પણ જશે. જુઓ આજે આપણે વધેલા ભાતમાંથી એકદમ સરસ મજાની કટલેસ બનાવી છે. બધા જ મિશ્રણમાંથી મેં આ રીતે ટિક્કી શેપ આપી દીધો છે. તો આને તમે વધેલા ભાતની કટલેસ પણ કહી શકો છો, કેમ કે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. કટલેસનો જે ઓરિજિનલ સ્વાદ છે એને પણ ભૂલાવી દે એવી સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે અહીંયા થોડા બ્રેડ ક્રમ્સ લઈશું અને આ બધી જ કટલેસને આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરી લઈશું. એટલે કે આના ઉપર આપણે બ્રેડ ક્રમ્સ છે એને લગાવી દેવાનું છે આ રીતે. જો આ રીતે આપણે કોટ કરી લેવાનું છે. તો અગાઉથી તમે બ્રેડ ક્રમ્સમાં તૈયાર કરીને રાખશો તો તમને પછી ફ્રાય કરવામાં સહેજ પણ વાર નહીં લાગે. તો જુઓ આ રીતે તૈયાર કરીને જો ફ્રીજની અંદર રાખી મૂકશો તો તમારે ફટાફટથી ક્યારેય નાસ્તો બનાવવો છે અથવા તો કોઈ મહેમાન આવવાના છે તો અગાઉથી તૈયારી સ્વરૂપે તમે તૈયાર કરીને મૂકી શકો છો. તો અગાઉથી જો તમે આ રીતે તૈયારી કરીને મૂકશો તો સવારે નાસ્તામાં અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકશો. તો અહીંયા ગેસ ઓન કરી અને મેં નોનસ્ટિક પેન મૂકી દીધું છે અને એમાં આપણે ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઈશું. તો મોટાભાગે બજારની અંદર આપણને ડીપ ફ્રાય કરેલી મળે છે, પણ આજે આપણે શેલો ફ્રાય કરી અને એકદમ ઓછા તેલની અંદર બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે ચારથી પાંચ ચમચા આપણે તેલ લઈશું. તો અહીંયા ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે તેલ થોડું વ્યવસ્થિત ગરમ થાય પછી જ આપણે એડ કરીશું. અહીંયા આપણે ચેક કરી લઈએ તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. જુઓ, એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો ધીરે ધીરે દાજી ન જવાય એ રીતે આપણે બધી જ કટલેસને તેલની અંદર મૂકી દઈએ. અહીંયા તમે આ રીતે ચમચીથી પણ મૂકી શકો છો. તો ચમચી અથવા ચમચો લેશો તો દાજવાની બીક ઓછી રહેશે. તો અહીંયા જુઓ, તૈયાર કરેલી બધી જ ટીકીને આપણે આના અંદર સેટ કરી દીધી છે. થોડી વાર પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. જો આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે, એટલે તમે એક ચમચી અને કાંટીની મદદથી આરામથી સાઈડ ચેન્જ કરી શકશો. જુઓ, એકદમ આરામથી સાઈડ ચેન્જ થઈ જશે. તો અહીંયા બંને સાઈડ આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે. આ રીતે બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું. આ રીતે એક પ્લેટની અંદર લઈ લેશું. તો અહીંયા જુઓ, બધી જ કટલેસને આપણે પ્લેટની અંદર કાઢી લીધી છે. અને તમે નોનસ્ટિકની અંદર તેલ પણ જોઈ શકો છો મિત્રો. તો આ કટલેસની અંદર બહુ ઝાઝું તેલ પણ વપરાતું નથી, કેમ કે આપણે શેલો ફ્રાય કરી છે. હવે આપણે તૈયાર થયેલા નાસ્તાને સર્વ કરી લઈએ. તો મિત્રો, એકદમ સરસ ક્રિસ્પી ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર છે. તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય મિત્રો કે વધેલા ભાતમાંથી આવી સરસ રેસિપી બનાવીને તૈયાર કરી શકાય છે. મિત્રો, રેસિપી ખૂબ જ ટેસ્ટી અને એકદમ લાજવાબ બને છે. માત્ર થોડી જ વસ્તુથી તમે ઘરમાં એકદમ આસાનીથી બનાવીને તૈયાર કરી શકો છો. આ કટલેસ છે ઉપરથી ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ. અહીંયા જુઓ, જુઓ એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો મિત્રો, આ કટલેસને તમે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો ચટણીની સાથે પીરસી શકો છો. જ્યારે પણ ભાત વધે ત્યારે ફટાફટથી બનાવીને તૈયાર કરો અને એન્જોય કરો. અને હા, ભાત ન વધ્યા હોય તો તમે થોડા વધારે બનાવીને પણ આ રેસિપી બનાવી શકો છો, કેમ કે ટેસ્ટી જેવી બને છે કે આપણને વધારે ભાત બનાવવાનું મન થઈ જાય અને સાંજે આ રેસિપી બનાવવાનું મન થઈ જાય. તો મિત્રો, આજની એકદમ અલગ અને અનોખી રેસિપી તમારા સગા સંબંધી મિત્રોને ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ જ્યારે પણ ભાત વધે ત્યારે આવી સરસ મજાની કટલેસ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.